રેખા ચાટી ગયા ને ત્યારે પેલું તમારે કર્મો ધોવાઈ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
હા, લેખા રેખા.
અત્યારે આપણે આપણી ગૌશાળાએ આવ્યા છીએ. તમને બધી ગાયો સાથે આજે મુલાકાત કરાવીએ લાઈવ. બધા જોડાઈ જાય એટલે તમને મળાવું મારા ઘરના નવા સદસ્યોને.
આ સામુ બહુ જાડા કરે છે. લે, સામુને આદત છે. લે, એ આજે એની આદત શું?
આ છે પંકજ,
આ હે ને, એની મમ્મી મરી ગઈ હતી એટલે આને એની ઉપર દૂધની બોટલથી
નંદી મહારાજ છે. મારે છે એટલે થોડુંક બહુ શાતિલ છે, પણ લોકોએ એની સાથે કર્યું બી એવું છે એટલે. આ છે અમારી યમુના. યમુના બચ્ચા. હા, આના ઉપર એસિડ નાખવામાં આવ્યું હતું, તમને બતાવી દઉં. આ બધી રિકવરી આવેલ છે આના, દેખો, આ બધી રિકવરી આવેલ છે.
જો આની
એના ઉપર એસિડ નાખવામાં આવ્યું હતું અને આનું નામ અમે યમુના પાડેલ છે. યમુના.
મોટો થાય ને થોડો, તો આને ગાંઠનું સેટિંગ કરવું પડે. એ ગાંઠ થઈ જો આને નીચે
આ અમારી ગંગા છે.
સામે ગાંઠ થઈ.
આના ઉપર પણ એસિડ અટેક કરવામાં આવ્યો હતો. એના ગળાના ભાગમાં હજી હાલ રિકવરી આવી રહી છે ધીમે ધીમે. દવાઓને એવું ટ્રીટમેન્ટ બી ચાલુ જ છે. યમુના, ગંગા, હા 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 બચ્ચા. અમારા મામા છે. યમુનાનું બેબી છે આ મામા. જે ટાઈમે એના ઉપર એસિડ નાખવામાં આવ્યું ત્યારે એનામાં બીજ ફળતું હતું, એટલે બહુ ક્રૂર વ્યવસ્થા છે. બહુ જ મસ્તીખોર છે અમારે. ગંગા છે અમારી. દેખો, આ બધી એને રિકવરી આવેલ છે, આ બધી જ. આ અત્યારે અહીંયા દવા લગાવવામાં આવશે, ત્યાં પર ભાઈ દવા બનાવે છે. હા યમુના, હા હા. આને પેરાલિસિસ થઈ ગયેલું છે. હા
એમ ના કરો, એમ ના કરો.
દેખો, હા, આ મારા રાધા છે, એકદમ વાલી વાલી. સરસ્વતી છે. આ 90% બંધ થયેલી ગાય છે અમારે. અમારા ભૂપેન્દ્રસિંહ છે, દવા લગાવી રહ્યા છે, જેથી એને ઠંડક પણ મળે અને વહેલી રિકવરી પણ આવે. અને હાલ જ અહીંયા ડ્રેસિંગ કરવાના આવ્યું છે પૂંછડીમાં. આ બધા વિસ્તારમાં આ બધી જગ્યાએ રિકવરી આવેલ છે અને અહીંયા થોડીક બાકી છે. રોજ આવી દવા લગાવવાથી એને જલ્દી રિકવરી આવી જશે. અને એકદમ ડાહી છે આ અમારી સરસ્વતી. હા સરસ્વતી. આ એક ગૌ માતા છે જેમને અમુક અસામાજિક તત્વોએ પૂંછડી પર ફટાકડા બાંધી દીધા હતા અને આખા વિસ્તારમાં દોડાવી હતી. એનાથી એમના પાછળનો જે ભાગ છે ત્યાં ટાંકા લેવામાં આવ્યા, ફાટી ગયું હતું. હાલ એમને પણ રિકવરી આવી છે, પણ લોકો કેટલી હદે એ થઈ ગયા છે. હવે પરિસ્થિતિ એવી છે કે હવે આ કોઈ માણસોથી બીવે છે, કોઈને નજીક નથી આવવા દેતી. આટલી હદે ક્રૂર થઈ ગયો છે, કોઈને નજીક નથી આવવા દેતી. આ પૂંછડી ઉપર ફટાકડા બાંધી દેવા અને એના પાછળના જે ભાગ છે એ ભાગની અંદર એનું આખી સ્કીન, આખી જે જગ્યા છે એ ફાટી ગઈ હતી અને એના પર ટાંકા પણ લેવામાં આવ્યા અને ધીમે ધીમે રિકવરી આવેલ છે. તો લોકો એટલી હદે ક્રૂર થઈ ગયા છે, હવે તમને શું કહેવું. આ અમારે એક આ ગૌ માતા છે જેને એક પગ નથી, અમારે ઓપરેશન કરાવીને એનો પગ કાપવો પડ્યો હતો. હવે શું ઘટના બની હતી તો આમાં એવું હતું કે આને અંગત અદાવતના કારણે આ વાછરડીને, નાની હતી એ ટાઈમે, અને એ વાછરડીને કુહાડી મારી હતી, જેનાથી એનો પગ અમારે કાપવો પડ્યો. ઓપરેશન, 3 ઓપરેશન એના ઉપર થયા છે અને માણસોથી પણ બીવે છે હવે, કેમ કે બે વ્યક્તિની અંગત અદાવતની અંદર એણે ભોગવવું પડ્યું અને તો બચ્ચું હતું.
એટલે અમારે એનો પગ કાપવો પડ્યો હતો. હવે આ જીવન એને ત્રણ પગ સાથે જ જીવવાનું છે, જેથી અમે એની જવાબદારી અમે પૂરી પૂરી અમારી હસ્તક લીધેલ છે. દવા લગાડી દીધી છે સરસ્વતીને, અને અમારી સરસ્વતી છે. એને પૂંછડી પર ડ્રેસિંગ કરવામાં આવ્યું છે. અહીંયા જીવાત પડી ગઈ હતી. આ મારો શ્યામ છે. બોર્ન થયો ત્યારે કોઈએ એને ફેંકી દીધેલ હતો. હા, આ લાડકવાયો છે અમારો. હા બચ્ચા, શ્યામનો જન્મ થયો ત્યારે એને ફેંકી દેવામાં આવ્યો હતો, એટલે એનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દૂધની બોટલ જે આપણે નાના બાળકોને જે બોટલથી આપણે દૂધ પીવડાવીએ છીએ એનાથી દૂધ પીવડાવીને એને મોટો કરેલ છે.
એનો માલિક ઓફ થઈ ગયો છે.
હા હા હા, દવાનો સામાન છે આ, જે હાલ હમણાં સરસ્વતીને લગાવવામાં આવી. પેલી ગંગાને લગાવવાની છે.
ના, એનો સારું થઈ ગયું છે. એના અઠવાડિયે 2-4 દાડે એક વાર લગાવ.
2 દિવસે એકવાર.
એના રિકવરી આવી ગઈ ને, એમનો લોહી
આ અમારે એક ગૌ માતા છે જે બહુ જ અશક્ત હતા.
થઈ જાય.
એમને કેટલાય દિવસથી ખાધું નહોતું, ખોરાક નહોતો મળેલો, તેમને આપણે રેસ્ક્યુ કરેલ છે.
થઈ જાય.
હા, આ છે આ લોકોની વ્યથા. તમે જોઈ શકો છો કે લોકો કેવા થઈ ગયા છે. આનો જન્મ થયો ત્યારે જ એને ફેંકી દેવામાં આવ્યો હતો, કેમ કે એ નંદી મહારાજ છે. હવે એટલો નાનો હતો, એને માના દૂધની જરૂર હતી, એને માના પ્રેમની જરૂર હતી, પણ એના માથી અલગ કરી દેવામાં આવ્યું હતું અને ક્યાંક ફેંકી દીધેલો. એનું રેસ્ક્યુ કરેલ છે.
આની પણ તમે વ્યથા જોઈ લો. હવે 3 પગ ઉપર છે. એક બે વ્યક્તિના અંગત અદાવતના કારણે એને એનો એક પગ ગુમાવવો પડ્યો હતો. પગ ઉપર કુહાડી મારી એ તો ઠીક, એના પછી 4 પગ એના બાંધીને એને કેનાલમાં ફેંકી દીધેલ હતો. એનું રેસ્ક્યુ પણ અમે કરવામાં કેનાલમાંથી અમે કાઢ્યો હતો. તણાઈને જતું હતું, એ પોતાની જાતને બચાવી પણ નહોતું શકતું. એટલે માણસોથી બીવે છે, નજીક નથી આવવા દેતું કોઈને, પણ છતાં આપણે એની જવાબદારી બધી લીધેલ છે. આ બધી ગાયો એસિડ અટેક વાળી છે. આ પંકજ છે, આ પણ માણસોથી બહુ બીવે છે, એને પણ ફેંકી દેવામાં આવેલો હતો અને અશક્ત હતો બહુ જ. એની શારીરિક જે વ્યથા હોય એ પણ બહુ ખરાબ હતી. આ બાજુ અમારે યમુના છે, એને આના ઉપર પણ એસિડ નાખવામાં આવ્યું હતું અને એની રિકવરી આવેલ છે. આ બધા પાછળ આ બધી ગાયો જ્યારે એસિડ એટેક વાળી લઈને આવ્યા હતા, આ બધી એક જ ગામની ગાયો છે અને એમનું ખાલી કારણ એટલું જ, એમનો વાંક એટલો જ હતો કે ખેતરમાં જઈને એ ગાયો ઘાસચારો કે એમનું જે અનાજ છે એ ખાઈ જતી હતી. ગંગા, આને પણ અહીંયા એસિડ એટેક થયેલ છે. આ વિસ્તાર જોઈ લો, આ બધું રિકવરી આવેલ છે, આ બધી રિકવરી આવેલ છે અને આટલામાં રિકવરી આવી આવે છે, દવાને એ પણ લગાવવામાં આવે છે. હા, આટલું બધું ક્રૂર વ્યવહાર થયા પછી પણ આ ગાયો એક પણ વ્યક્તિને મારતી નથી. એમને ખાલી પ્રેમ જોઈએ છે. આ મારા મામા છે, યમુના જે છે એમનો બેબી છે. જ્યારે મામાનો જન્મ થયો એ ટાઈમે એસિડ અટેક થયેલો હતો. એના ઉપર એસિડ અટેક થયો ત્યારે એનામાં બીજ પડતું હતું અને પછી એનો જન્મ આપણે ત્યાં જ થયો છે. અને આ બહુ જ મસ્તીખોર છે, આને પણ પ્રેમની જ જરૂર છે. હા, સૌથી મસ્તીખોર અમારો આ મામા છે. હા મામા, હા હા, જોઈ લ્યો, એને બધા જોડે રમવાનું બહુ ગમે છે. તમે આ બધી ગાયો માટે અને આવી અનેક ગાયો નંદી મહારાજ ગૌવંશ છે જેમના માટે તમે જે કંઈ પણ સહાય કરી શકતા હોય જરૂરથી કરજો. આપણે આમના માટે શેડ બનાવવા જઈ રહ્યા છે, કારણ કે હાલ નેટ રાખેલ છે.
હા બચ્ચા, ચોમાસું ટૂંક સમયમાં નજીક આવે છે, એટલે આ બધી ગાયો માટે શેડની વ્યવસ્થા કરવાની છે. આ એને આવું કરીએ તો બહુ ગમે છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી. તમે જે કંઈ પણ સહાય કરી શકતા હોય, મારો સોશિયલ મીડિયા પર નંબર અટેચ કરેલ છે. તમે ટેલિફોનિક વાત બી કરો છો, રૂબરૂ આવી શકતા હોય તો રૂબરૂ પણ આવી શકો છો. તમે જે કંઈ પણ સહાય કરી શકતા હોય, ઘાસચારો મોકલાઈ શકતા હોય તો જરૂરથી અમારી સહાય કરજો. અને અમારો આશય આવી કેટલી પીડિત ગૌ વંશને બચાવવાનો છે. તમે પણ અમારા મામાને રમાડવા આવજો, એને પ્રેમની બહુ જરૂર છે. અમારા ગૌ માતાઓ છે, ગૌવંશો છે, નંદી મહારાજો છે, એમને પણ પ્રેમની જરૂર છે. તમે આવજો મુલાકાત માટે, તમને ખૂબ આનંદ અનુભવ થશે. અને આ તો આપણો ધર્મ કહેવાય, ગૌ માતા છે, આપણે એમને સેવા કરવી જોઈએ. અને એમાં પણ આવી પીડિત ગૌ માતાઓ છે, પીડિત ગૌવંશો છે, એમની સેવા કરવી આપણો ધર્મ બને છે. જે કંઈ પણ સહાય તમે કરી શકો જરૂરથી અમને કરજો. તમને એકવાર નંબર જણાવી દઉં, 9662620314. આ નંબર પર તમે મને કોલ કરી શકો છો. ગૂગલ પે, પેટીએમ કે અન્ય કોઈ માધ્યમથી તમે.